જય અલખધણી, જય રામદેવજી મહારાજ. હું Kanaiyalal Siju. અખિલ કચ્છ મારુ વણકર એકતા મંચ દ્વારા આયોજિત વિદ્યાર્થી વિશિષ્ટ સિદ્ધિ સન્માન અને ટેલેન્ટ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. આપણું આ અખિલ કચ્છ મારુ વણકર સમાજ દ્વારા દ્વિતીય એટલે બીજો સન્માન છે, સન્માન સમારોહ છે અને તારીખ પંદર બાર બે હજાર ઓગણીસ રવિવારના સવારના દસ કલાકે ભુજ ટાઉન હોલ મધ્યે આ કાર્યક્રમ રાખવામાં આવેલ છે. જેવી રીતે આપણો મુખ્ય પાયો શિક્ષણ, શિક્ષણ ઉપર વધારે આપણે ભાર મૂકી અને આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ, ત્યારે સર્વ સમાજ અને સર્વ વડીલોને મારી એક વિનંતી કે જે આપણા વિદ્યાર્થીઓ છે એને પ્રોત્સાહિત કરવા માટે આ કાર્યક્રમ અને સર્વ સાથે મળી અને આ કાર્યક્રમને આપણે સફળ બનાવીએ. અને વિશેષ વાત એ કે અખિલ કચ્છ એમાં આપણા સાત પરગણા, અખિલ કચ્છમાં સાત પરગણામાં આપણો બંને પચ્છમ સાથે એટલે સાથે સાથે પરગણા એક મંચ ઉપર સાથે મળીશું. તો એમાં આપણા યુવાનોને પણ મારી ખાસ વિનંતી કે આ કાર્યક્રમની અંદર સાથ સાખી અને સહભાગી રહે. અને ખાસ બહેનો માટે પણ મારી ખાસ વિનંતી કે વિશેષ ને વિશેષ બહેનોની સંખ્યા રહે. મહિલાઓમાં પણ જાગૃતિ જરૂરી છે, એટલે ખાસ મારી એક વિનંતી છે કે બહેનો વિશેષ આ કાર્યક્રમમાં જોડાય એવી મારી ખાસ વિનંતી. તો તારીખ પંદર બાર બે હજાર ઓગણીસના રોજ રવિવાર દસ કલાકે જે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે તેમાં આપણે સૌ સાથે મળી અને કાર્યક્રમને સફળ બનાવીએ. અને ખરેખર અખિલ કચ્છ મારુ વણકર એકતા મંચ અભિનંદનને પાત્ર છે કે આવું દ્વિતીય કાર્યક્રમ થઈ રહ્યું છે. સર્વ અખિલ કચ્છ મારુ વણકર સમાજને મારી વિનંતી કે વિશેષ.